ગોધરા શહેરમાં આજે ટ્રાફિક નિયમોનું પાલન અને માર્ગ સલામતીને પ્રોત્સાહન આપવા માટે એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગોધરા સિટી ટ્રાફિક પોલીસ અને ઈકબાલ યુનિયન હાઈસ્કૂલના સહયોગથી ટ્રાફિક જાગૃતિ અભિયાન હેઠળ એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને પોલીસ જવાનો સામેલ થયા હતા. આ રેલીમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓએ "હેલ્મેટ પહેરો, જીવન બચાવો" અને "ટ્રાફિક નિયમોનું પાલન કરો, અકસ્માત ટાળો" જેવા સંદેશાઓ લખેલા પ્લે કાર્ડ્સ સાથે શહેરના મુખ્ય માર્ગો પર ફરીને નાગરિકોને જાગૃત કર્યા હતા. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર નિયમોનું પાલન કરવાનો જ નહીં, પરંતુ ખાસ કરીને યુવા પેઢીમાં માર્ગ સલામતી પ્રત્યે ગંભીરતા લાવવાનો હતો.
પંચમહાલ પોલીસ પરિવાર તથા the Iqbal union high school ગોધરાના સંયુક્ત ઉપક્રમે આજે આ ટ્રાફિક અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આયોજન જે છે ખૂબ જ સફળ રહ્યું. ટ્રાફિક રેલી સરદારનગર ખંડ આગળથી શરૂ કરી પોલીસ ચોકી નંબર સાત આગળ પૂર્ણ કરવામાં આવેલ છે. રેલીનું આયોજન એ પંચમહાલ પોલીસ તરી- પરિવાર તરફથી કરવામાં આવ્યું. પંચમહાલ પોલીસ પરિવાર તરફથી માનનીય ડીવાયએસપી શ્રી એન બી પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા અને તેમને તેમજ સમાજના અગ્ર અગ્રણી ફિરદોસ હાજી કોઠી છે, અ, તેઓ તેમજ ઈસાકભાઈ મામની, તેઓએ આ રેલીનું પ્રસ્થાન કરાવ્યું અને રેલી ખૂબ જ સફળ રહી. રેલીમાં જે છે એ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યો અને ટ્રાફિક અવેરનેસ વિશે માહિતી આપવામાં આવી. આનો મુખ્ય હેતુ એ છે કે નાગરિકો સલામત જીવન ગુજારી શકે, ટ્રાફિકના નિયમોનું પાલન કરી અને સલામત ડ્રાઇવિંગ કરી શકે, જે કે જેથી કરીને અકસ્માતો નિવારી શકાય. આ નિયમોમાં જેમ કે હેલ્મેટ પહેરવો, સીટ બેલ્ટ બાંધવો, નો પાર્કિંગ વિસ્તારમાં વાહન પાર્ક ન કરવું, રોંગ સાઈડ ડ્રાઇવિંગ ન કરવું, ગ્રીન સિગ્નલ થાય ત્યારે જ વાહન ચલાવવું, રેડ સિગ્નલ પર સ્ટોપ કરવું, ઝેબ્રા ક્રોસિંગ ઉપર આપણે જે ઝેબ્રા ક્રોસિંગના નિયમો છે એનું પાલન કરવું, શાળા હોય કે હોસ્પિટલ હોય કે જાહેર સ્થળો હોય ત્યાં બિનજરૂરી હોર્ન ન વગાડવા વગેરે તમામ નિયમો જે છે એને આબેહૂબ રીતે વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા અને the Iqbal union high school ગોધરાના વિદ્યાર્થીઓ તેમજ પંચમહાલ પોલીસ ટ્રાફિક એમના દ્વારા ખૂબ જ સુંદર રીતે આ આયોજન થયું અને રેલીમાં તેઓએ ભાગ લીધો અને રેલી સફળ રહી. હું સાદિક શેખ, principal, the Iqbal union high school, Godhra.